હેલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને જે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં જે પૂછાય છે તે વિભાગ 1, જે માનસિક યોગ્યતા પરીક્ષા માટે હોય છે અને તે 50 માર્કનો હોય અને તેમાં વિભાગ 1માં પણ અલગ અલગ 10 પેટા પ્રકાર હોય. તેમાં ભાગ 1 છે તેના મેં અગાઉ 2 વિડીયો મૂકેલા છે અને તે ભાગ 1માં અસમાન આકૃતિ શોધવા માટેના નમૂનારૂપ પ્રશ્ન મૂકેલા છે. પછી જે બીજો વિડીયો બનાવ્યો તે સ્વાધ્યાયના પ્રશ્નો મૂકેલા છે, તે તમારે જોઈ લેવા. અને આજે હું જે બીજો ભાગ છે તે આબેહૂબ સમાન આકૃતિ નક્કી કરો. એટલે કે આબેહૂબ સમાન એટલે કે તેના જેવી જ તે આકૃતિ, જે પ્રશ્ન આકૃતિ છે તેમાંથી ઉત્તર આકૃતિ 4 નમૂના આપેલા છે ABCD, તેમાંથી આપણે કયો ઉત્તર આવે તેના જેવી સમાન હોય તે શોધવાની. તે વિભાગ હું તમને નમૂનારૂપ પ્રશ્ન પણ આપીશ, સ્વાધ્યાય પણ આપીશ અને કેવી રીતે આકૃતિને આપણે શોધવી તે પણ શીખવીશ. તો પ્રથમ જોઈએ, તેના માટે થોડાક નિયમ હોય. પ્રથમ કોયડા સમસ્યા આકૃતિમાં દેખાતી મુખ્ય આકૃતિ તરફ ધ્યાન કેન્દ્રિત કરો. હું તમને અહીંયા સમજાવું તો એમાં કીધું કે કોયડા સમસ્યા એટલે આ જે પ્રથમ આ આકૃતિ છે ને તેના તરફ તમારે ધ્યાન કેન્દ્રિત કરવાનું. આડું ધ્યાન આ ચારે ચાર આકૃતિ પહેલાં નથી જોવાની, ઉત્તર આકૃતિ નહીં પણ પ્રશ્ન આકૃતિ જે હોય ને તેના સામે પહેલાં તમારે ધ્યાન કેન્દ્રિત કરવાનું. અને પ્રત્યેક ઉત્તર આકૃતિમાં આ મુખ્ય આકૃતિ દેખાય છે કે નહીં તે વિચારો. આ એ, બી, સી અને ડી આ ચારે ચાર જે આપ્યા છે તેમાં આ જે સમસ્યા આકૃતિ જે છે પ્રશ્ન આકૃતિ એ આમાં દેખાય છે તે તમારે જોવાનું, બરાબર. જે ઉત્તર આકૃતિમાં તે જોવા ન મળે તે ઉત્તર આકૃતિ રદ કરી દેવાની. હું અહીં તમને સમજાવું, પહેલાં તમારે અહીંયા ધ્યાન કેન્દ્રિત કરવાનું, બરાબર. પછી આ ચારે ચારમાં જોવાનું આના જેવી આમાં ક્યાંય છે તો અહીંયા જોઈએ તો આપણે એક નિશાન નક્કી કરવું પડે. હું આ તીર નક્કી કરી લઉં, બરાબર. તો અહીંયા આ તીર નથી એટલે આને તમારે રદ કરી જ દેવાની, એટલે આને જોવાની જ નહીં. પછી અહીંયા ડીમાં તો ડીમાંય નથી તો એને પણ દૂર કરી દેવાની. હવે બી અને સી જોઈએ, બીમાં અને સીમાં બેમાં આના જેવું તીર દેખાય છે, બરાબર. એટલે બે સામે નજર રાખવાની. પણ અહીંયા તમે જોશો ને આ પણ બરાબર છે નિશાન, પણ આ જે નિશાન છે ને આના જેવું જ નિશાન જોઈએ ને તો આ સીમાં એકમાં જ છે, બરાબર. એટલે આપણો જવાબ કયો આવશે? સી. આવી રીતે તમારે શોધવાની, જે ન આવતા હોય તેને દૂર કરવાના. હવે તો એના બીજો નિયમ જોઈએ. હવે કોયડા સમસ્યા આકૃતિમાંની મુખ્ય આકૃતિ જે નાની આકૃતિઓ ચિહ્નો હોય તેના તરફ તમારું ધ્યાન કેન્દ્રિત કરો. હવે આ મુખ્ય આકૃતિ આ મોટી છે, બરાબર? એને જે નાના ચિહ્ન કીધા એટલે કે આ જે તીરનું છે, આ વર્તુળ છે, આ વર્તુળ છે, એવા નાના નાના ચિહ્નો ઉપર આપણે ધ્યાન આપવાનું. પછી એક પ્રમાણે એટલે કે આ ઉપર જે નિયમ હતો ને એ પ્રમાણે કેટલીક ઉત્તર આકૃતિઓને આ પહેલાં રદ કરવાને કારણે બાકીની ઉત્તર આકૃતિઓ પૈકી ચોક્કસ અચૂક ઉત્તર આકૃતિ મળી જશે. આપણે આ બે તો દૂર જ કરી દીધી હતી, એક આ એ અને બી. હવે આ બે સામે જ આપણે નજર કરવાની હતી અને બેમાંથી આ નાના નાના ચિહ્નો સામે નજર કરવાની હતી. મેં તમને પહેલાં જ સમજાવી દીધું આ વાત, બરાબર? પછી હવે આ ત્રીજો નિયમ, જો મુખ્ય આકૃતિ સાથે એક કરતાં વધારે નાની આકૃતિઓ ચિહ્નો હોય તો એક જ વખત એક જ નાની આકૃતિ ચિહ્ન પર ધ્યાન કેન્દ્રિત કરો. અહીંયા તો આપણે જોઈએ, અહીંયા તીર છે, આ અર્ધવર્તુળ આમ છે, આ અર્ધવર્તુળ આવી રીતે છે, બરાબર? તો એવું હોય ને ત્યારે કોઈ પણ એક નિશાન તમારે પકડવાનું. એટલે હું અહીંયા તમને તીર પકડવાનું કહું, બરાબર? આ તીર પકડી લેવાનું પહેલાં. તો તીર આ બે તો આપણે દૂર કરી હતી, હવે આ બેમાં તીર છે, બરાબર? હવે બીજા નંબરની આ નિશાન પકડવાનું, આ નિશાન પકડ્યું, આ તો અહીંયા છે. તો ત્રીજા નંબરનું આ નિશાન પકડી લેવાનું. તો આના જેવું અહીંયા નથી, બરાબર? એટલે આ દૂર કરી નાખો, એટલે આપણો જવાબ આ આવે. બસ તમારે આકૃતિમાં કેવી રીતે શોધવા, જવાબ કેવી રીતે શોધવો, મેં તમને આવી રીતે તમારે શોધવાનો, એટલે તમને આરામથી તમારો જવાબ મળી જશે. તો હવે થોડાક સ્વાધ્યાય માટેના પ્રશ્નો પણ તમને સમજાવું. અહીંયા પ્રશ્ન 1 છે, આકૃતિ છે, આ પ્રશ્ન આકૃતિ છે, બરાબર? અને આ એ, બી, સી અને ડી ઉત્તર આકૃતિ છે. તો જોઈએ તો અહીંયા તીર છે, અહીંયા વર્તુળ છે, એવું અહીંયા છે, બરાબર? અહીંયા ચોરસ છે, અહીંયા ગુણાકારની નિશાની, અહીંયા ચોરસ છે, અહીંયા તીર છે, તો આ નીકળી જાય. પછી અહીંયા જોઈએ, આ બી નંબર જોઈએ તો આ અહીંયા આ બરાબર છે, આ પણ બરાબર છે, આ આપણો જવાબ આવશે. પણ આને દૂર કેવી રીતે કરવાની? આના જેવું તીર છે એ આ સીમાં તીર અહીંયા નથી, એટલે એને દૂર કરી દેવાની. પછી અહીંયા જેવું તીર છે તેવું અહીંયા નથી. કોઈ પણ એક નિશાન ઉપરથી નક્કી કરીને બાકીનાને દૂર કરી દે. સી પણ દૂર થઈ જાય, ડી પણ દૂર થઈ જાય અને જવાબ આવે સમાન આકૃતિમાં બી. હવે આ બે નંબર જોઈએ. બે નંબરમાં જોઈએ તો અહીંયા એક આ મોટી આકૃતિ છે, તેની અંદર ઊભી ઊભી રેખા છે, પણ બધાયમાં સમાન નથી. આમાં બબ્બે છે અને આમાં ત્રણ ત્રણ છે. તો હું આ એક ખાનામાં જે બબ્બે રેખા છે ને તે જોઉં, એમાં એમાં છે નથી, તો એને દૂર કરી નાખવાનું. બીમાં નથી તો દૂર કરી નાખો. સી હા છે, બરાબર? તો અહીંયા બરાબર છે, અહીંયા પણ ત્રણ બરાબર, અહીંયા પણ ત્રણ, આ આપણો જવાબ આવશે. અને ડી છે તો ડીમાં અહીંયા બે રેખા નહોતી એટલે એ પણ દૂર કરવાનો.
પ્રશ્ન આકૃતિ 3 જોઈએ. એમાં એ, બી, સી અને ડી આપેલું છે. તેમાં તમારે આ એક નાનું નિશાન પહેલાં જોવાનું, તો આ નાનું નિશાન બીમાં નથી એટલે તેને દૂર કરવાની.